નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ચિત્રકલા, પાઠ 6, નામાંકિત ચિત્રકારો માં 5 નંબરના શ્રી બંસીલાલ વર્મા ચકોર. પ્રશ્ન 1, વિદ્યાર્થી મિત્રો, બંસીલાલ વર્માનો જન્મ ક્યારે થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઈસવીસન 1917માં. પ્રશ્ન 2, શ્રી બંસીલાલ વર્માનો જન્મ ગુજરાતમાં તારંગા હિલ પાસેના કયા ગામમાં થયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ચોટીલા. પ્રશ્ન 3, શ્રી બંસીલાલ વર્મા ચિત્રકલાના અભ્યાસ માટે અમદાવાદ ક્યારે આવ્યા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ઈસવીસન 1933માં. પ્રશ્ન નંબર 4, ઈસવીસન 1935માં શ્રી બંસીલાલ વર્મા ચિત્રકલાના અભ્યાસ માટે કોની ચિત્રશાળામાં જોડાયા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 5, શ્રી બંસીલાલ વર્મા મુંબઈના જન્મભૂમિ વર્તમાનપત્રમાં કાર્ટૂનિસ્ટ તરીકે ક્યારે જોડાયા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ઈસવીસન 1948માં. પ્રશ્ન નંબર 6, વિદ્યાર્થી મિત્રો, શ્રી બંસીલાલ વર્માએ કયા માસિકમાં જોડાઈને ગુજરાતના અખબારી જગતમાં કટાક્ષ ચિત્રો કાર્ટૂનનો પાયો નાખ્યો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, નવ સૌરાષ્ટ્ર. પ્રશ્ન 7, હિન્દ છોડોની લડત દરમિયાન કયા કલાકારે કટાક્ષ ચિત્રો દોરી અંગ્રેજ સલ્તનતને હચમચાવી મૂકી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, શ્રી બંસીલાલ વર્માએ. પ્રશ્ન 8, ઈસવીસન 1978માં મુંબઈથી અમદાવાદ આવીને શ્રી બંસીલાલ વર્મા કયા વર્તમાનપત્રમાં કાર્ટૂનિસ્ટ તરીકે જોડાયા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, સંદેશ.
પ્રશ્ન 9, શ્રી બંસીલાલ વર્માનો મુખ્ય શોખ શું હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી નાટકનો. પ્રશ્ન 10, શ્રી બંસીલાલ વર્માએ રંગભૂમિની કઈ સંસ્થા દ્વારા થતા નાટકોમાં અભિનય તેમજ દિગ્દર્શન કર્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, BINT. પ્રશ્ન 11 વિદ્યાર્થી મિત્રો, શ્રી બંસીલાલ વર્મા કઈ સાલ સુધી સંદેશ વર્તમાનપત્રમાં કાર્ટૂન ચિત્રો દોરતા રહ્યા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ઈસવીસન 2002માં. પ્રશ્ન નંબર 12 વિદ્યાર્થી મિત્રો, શ્રી બંસીલાલ વર્મા કેટલી ફિલ્મોનું આર્ટ ડિરેક્શન કર્યું હતું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી 3. પ્રશ્ન 13, શ્રી બંસીલાલ વર્માએ જે ફિલ્મોનું આર્ટ ડિરેક્શન કર્યું હતું તેમાં કઈ ફિલ્મ નહોતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી ભાદર તારા વહેતા પાણી. પ્રશ્ન નંબર 14, ગુજરાત સરકારે કયા કલાકારના વરદ હસ્તે શ્રી બંસીલાલ વર્માને 1 લાખ આપીને સન્માન કર્યું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શ્રી રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 15, ઈસવીસન 1997માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કયો એવોર્ડ આપીને શ્રી બંસીલાલ વર્માનું બહુમાન કર્યું હતું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ નગરભૂષણ એવોર્ડ. પ્રશ્ન નંબર 16, ગુજરાત વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશનની સ્થાપના કોણે કરી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી શ્રી બંસીલાલ વર્માએ. પ્રશ્ન નંબર 17 વિદ્યાર્થી મિત્રો, શ્રી બંસીલાલ વર્માનું સૌથી જાણીતું ચિત્ર કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી નમસ્તે કરતી સ્ત્રી. પ્રશ્ન નંબર 18 વિદ્યાર્થી મિત્રો, નમસ્તે કરતી સ્ત્રીનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શ્રી બંસીલાલ વર્માનું. પ્રશ્ન નંબર 19, શ્રી બંસીલાલ વર્મા કયા નામે કાર્ટૂન ચિત્રો દોરતા? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ચકોર. પ્રશ્ન નંબર 20, કયા ચિત્રકાર કાર્ટૂનિસ્ટ ચિત્રકાર તરીકે જાણીતા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શ્રી બંસીલાલ વર્મા. પ્રશ્ન નંબર 21, ગુજરાતમાં કાર્ટૂન કલાના વિકાસમાં કયા કલાકારે બહુ મોટો ફાળો આપ્યો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શ્રી બંસીલાલ વર્માએ. પ્રશ્ન નંબર 22, નીચેના પૈકી કયા કલાકાર કાર્ટૂનિસ્ટ ચિત્ર તરીકે જાણીતા છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી શ્રી બંસીલાલ વર્મા. પ્રશ્ન નંબર 23, કયું ચિત્ર શ્રી બંસીલાલ વર્માનું નથી? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી યમ નચિકેતા. પ્રશ્ન નંબર 24, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી બંસીલાલ વર્માનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી હોળી. પ્રશ્ન નંબર 25, નીચેના પૈકી કયું ચિત્ર શ્રી બંસીલાલ વર્માનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી અકબર બિરબલ. પ્રશ્ન નંબર 26, મેં જોયેલા સર્વોત્તમ કાર્ટૂનોમાંનું આ એક છે, આ વિધાન કોના કાર્ટૂન માટે કહેવાતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ શ્રી રાજા ગોપાલાચાર્ય કૌંસમાં રાજાજી. પ્રશ્ન નંબર 27, મેં જોયેલા સર્વોત્તમ કાર્ટૂનોમાંનું આ એક છે, આ વિધાન કોણે કર્યું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી શ્રી જવાહરલાલ નહેરુએ. પ્રશ્ન નંબર 28 વિદ્યાર્થી મિત્રો, નીચે શ્રી બંસીલાલ વર્માનું અવસાન ક્યારે થયું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી 2003માં.